યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા આપણા કાયમીના રૂટ પ્રમાણે વાડી આવી ગયા છે ને હમણાં બે દિવસ આપણે લોંગ વિડીયો ન મૂકી શક્યા, કેમ કે આપણે થોડુંક બહારનું કામ આવી ગયું હતું, એટલે એ જવા આવવામાં હતા અને આપણું કાર્ય ચાલુ જ હતું, આપણે આ તુવેરમાં પાણી પીવડાવવાનું. હવે આજે એ પી ગયું છે, ખાલી બે ક્યારા ટૂંકા બાકી છે, એ પી જાય પછી આપણે આંબા ઓલી સાઈડ બોયડીનું કરે આંબા છે, ત્યાં આપણે ચણા પાણી પાવાનું છે. પછી ઓલો આપણા મોટો વિભાગ છે તુવેર પછીનો ચણા, એમાં હવે પાણી પાવું છે, પણ હવે એમાં વિચાર કરીએ કે એમાં થોડાક દી જવા દઈએ કે શું કરીએ. એમાં આપણે દવા છાંટી હતી, પછી આપણે આજે એમાં મુલાકાત કરશું કે એમાં દવાનું આપણને રિઝલ્ટ મળ્યું કે નહીં. એટલે આજનું કાર્ય આવું બધું છે. અને બીજું આપણે જે ખરામાં ધાણા વાવ્યા હતા એમાં નેદવાનું કામ ચાલુ છે. આ બે ક્યારા પી જાય પછી આપણે ઓલા ચણા પાઈને પછી આપણે ધાણા નેદવાનું કામ છે. હમણાં બે દિવસ થયા તો ઝાકર આવે જોરદાર. તો ચાલો મિત્રો, આપણે આપણા યુનિફોર્મમાં આવી જાય પછી આપણા કાર્ય માટે થઈ જાય તૈયાર. સુલકી અટાણમાં ભૂખી થઈ હતી, બોર વીણી વીણીને ખાવા માંડી છે. આપણે બોર હવે અઠવાડિયા દસ દિવસમાં વીણી ચાલુ કરવી પડશે એવું લાગે છે. આમાં હજી આપણે પોપટનો બગાડ તો ચાલુ જ છે. હવે પોપટ આવે પાછા કેટલા વાગે કે સવારમાં જે અંજવારું થતું હોય ને આમ જેવું તેવું તા આવી જાય, અને પાછા આખો દિવસ પછી ન હોય. પછી સાંજે પાછા કેટલા વાગે આવે કે લગભગ છ વાગ્યા પછી, એ જેવું તેવું અંજવારું હોય ને ત્યાં સુધીમાં આવે. એટલે એને રખડું કરવું હોય તો આડું કા સવારમાં વહેલું અને સાંજે વાડીએ રોકાઈને તો થાય ના જેવું છે કામકાજ. બાકી જે આપણે અહીંયા પેલી બોયડીમાં બેસી જતા હતા ને એ તો આપણો દેશી જુગાડ ટકટક્યું લગાવ્યા પછી ત્યાં નથી બેસતા, પણ આમાં આખા વિભાગમાં ગમે ત્યાં આગળ છે એ ઉડી ઉડીને આવે ત્યાં બેસી ને આવી જાય. અને પાછું અહીંયા ઉપર આ વાયરને છે એટલે અહીંયા એનો સ્ટોપ કરવાની મજા આવે. એટલે આ નીચે જો આ રીતના બગાડે તો છે જ, આ રીતના બબે લુરખા ભેગા લઈને આવે એવા તો અહીંયા આગળ આખા જાજા પડ્યા છે. એટલે એના માટે હવે થોડુંક સવાર હાઈને રખોલું કરવું પડે એવું લાગે છે.
તમને કૂવાના પાણીની વાત કરું તો આ વખતે પાણીમાં તો હજી કાંઈ પ્રોબ્લેમ નથી ને, કે આપણને આ વખતે એમ હતું કે તુવેરમાં પાણી હાલશે તા એક ફેરફાર થાય, પણ હજી પાણી આપણે એટલું જ ભર્યું છે. ઉપરથી ત્રીસથી પાંત્રીસ ફૂટ ખાલી થઈ છે વાડી હજી. હજી તો કન્ટિન્યુ મોટર આવેલા કરે. ને આ છે મરવો, વગર પાણીયાનું રોનક અલગ જ છે લ્યો મિત્રો. અને આપણે પાણી જ નથી પીવડાવતા તોય આની ખુશ્બુ આવે એક નંબર, બાકી મજા જ આવે. આ છે આપણે કોફીનું ઝાડ, એટલે જે ઓરિજિનલ કોફી જેવું તો નહીં, પણ આની આપણે આમાં જે દાણા તૈયાર થાય ને પાકે પછી એને શેકી પાવડર કરી અને દૂધમાં નાખીને પીવો એટલે તમને સો ટકા નેસ કોફી જેવો સ્વાદ આવે. આપણી પાસે ઘણા ઝાડવા હતા પણ કાઢી નાખ્યા, પછી આપણે ઉપયોગ ન કરતા, એક અહીં રહી ગયો છે, પછી થઈ ગયું છે. તો મિત્રો આપણે આવી ગયા આપણી પોઝિશનમાં અને મોટર કરી દીધી ચાલુ. એક ક્યારો બાકી છે તુવેરનો, એ પી જાય પછી ચણામાં જવા દેવું. ત્યાં સુધી આપણે અહીંયા આવી ગયા છીએ. ને આ છે આપણું રાજીગડો, નીંગલીને તૈયાર થઈ ગયો છે. હવે આ બધી વસ્તુ છે ને બીજા મોલ કરતાં થાય ગાય ગાય. જ્યારે આપણે હમણાં વાવ્યો હતો આને, આ પછી વધે ગાય ગાય. એટલામાં ઘણો બધો વાવી દીધો છે. હવે આમાંથી જોઈએ, મને લાગે એક તગારા ઉપર તો થાય જ આમાં. રાજીગડો આપણો તૈયાર થઈ જાય ને પાકી જાય પછી. આપણે જે ખરામાં કોરવણું કર્યું હતું ને પછી આમાં વાવેતર કર્યા હતા, ધાણા છાંટી દીધા હતા, મસ્ત ઘાટા ઉગી ગયા છે. આમાં કાલનું નેદવાનું કામ ચાલુ કર્યું હતું આપણે. હવે એકાદો ક્યારો બાકી છે, એક કે બે ક્યારા.
ને આ છે આપણે આથણિયા ગાજરનું. આમ આપણે પારવા પારવા પારા ઉપર નાખી દીધા હતા, એટલે એ ખાધા જેવા થઈ ગયા છે. આ એકાદો ક્યારો નેદવાનો છે, એમાં બહુ નેદ નથી, એમ આપણે ઓરવી નાખ્યું હતું એટલે નેદ હોય ઉગી ગયું હોય,
અરોડા છે.
અરોડા ઉગ્યા હોય. આપણે આ માંડવીની ધૂળ હતી ને એ આપણે ખરામાં પાથરી દીધી હતી અહીંયા. એટલે હવે થોડીક તમને ચણાની ઝલક બતાવી દો. હવે અહીં ચણા પાસે આવી ગયા છે. આ બધા ચણા મસ્ત છે. આપણે તકલીફ હતી ઓલી સાઈડ, હવે એમાં પેરીઓ આવી ગયો હતો. તો જો આમાં ક્યાંક ક્યાંક છે, આમાં પાતો વૈધા હારા ને ફ્લાવરિંગ એ સારું હોવા માંડ્યું છે. હવે ઓલી સાઈડ અત્યારે એનું કોઈ જવું નથી, પછી હું તમને બતાવીશ. ત્યાં આપણે થોડોક પ્રોબ્લેમ વધારે હતો, તો ત્યાં આપણે દવાનો સ્પ્રે કર્યો હતો. આપણે ઇફકોનું ડીએપીમાં વાપર્યું હતું દસ ક્યારામાં. તો હવે એનું આપણને શું એમાં રિઝલ્ટ મળે. બાકી આજે ખરાવાળો ભાગ હોય ને એમાં થઈ ગયું કમ્પ્લીટ. જુઓ અહીં ખરાની ધૂળ હોય એટલે જમીનને તાકાત થોડી ઘટે એવું લાગે છે. હાલો તો મિત્રો આપણે એક ક્યારો ફટાફટ તો નેદી નાખી. ચાલો આપણે તુવેરનો ક્યારો પી જાય ને પછી મોટર પાણી ફેરવી નાખી, ઉપર જવા દઈ. નેદવાનું કામ આપણું પૂરું થઈ ગયું. હવે થોડું ઘણું હતું નેદી નાખ્યું. હવે આપણે ઓલા તુવેરના ક્યારામાં પાણી જતું હતું જોઈ લઈ, એ ક્યારો પી ગયો હોય તો પછી આપણે આમાં ખાતરનો ડોઝ મારી અને ધાણા પાઈ દઈ, પછી જવા દઈ. ચણાનું પાવાનું એક રે, બાકીનું આ બધું એક હારે પી જાય એટલે પછી પાણી આવી ગયા પાછું આપણે આવવા દેવું નહીં. તો પહેલાં આપણે જોઈ લઈએ ઓલો ક્યારો ભરાઈ ગયો હોય તો પછી આમાં બે ભૂંગળા નાખી આવવા દઈ. ધાણામાં કરી દીધું ચાલુ આપણે ધાણામાં. બે ક્યારા પી ગયા છે, ટૂંકા ટૂંકા ક્યારા આવે એટલે કંઈ વાર લાગે નહીં કંઈ આમાં. તો મિત્રો આપણે આ બધા ચણા પી ગયા. હવે અત્યારે કરી દીધી મોટર બંધ આપણે. તુવેર અધૂર હતી તુવેર પાઈ, ઓલા ધાણા પાયા અને હવે પછી આપણે આ ચણા પાઈ દીધા. ચણાનો છેલ્લો ક્યારો હતો, મોટર કરી દીધી બંધ. હવે મિત્રો, આ છે આપણો સ્ટાર ફ્રૂટ. ત્રણ વર્ષ થઈ ગયા પણ હાડું ગધડીનું વધતું જ નથી આ. હવે આને છે ને આપણે આ શેરડીને પાંદડા પાંદડાને બધું નડી જાય ને તો થોડુંક શેરડી આપણે જાજી જ નથી, ખાલી એટલા બે ત્રણ છોડવા જ છે ને આ બે ત્રણ આગળ છે. આ પાંદડા નડી જાય ને તો અને આ બે છોડવા કાપી નાખ્યા, જ્યાં કાઢી નાખીએ આપણે તો હોશ ન નડે. આની કાઢી નાખું.
હમ હમ હવે એ તો પાછો નવો થઈ ગયો છે એ બધી વાળ તો.
એટલા જૂના હાથા હતા, સામે ઉગવા માંડ્યા છે, ત્રણ વર્ષ થઈ ગયા છે.
હમ, ચાર હતા. હા,
આ પણ કઠણ છે ને આડી, આ કાળી છે પણ કઠણ છે.
બહુ કડક છે.
હવે આ કંઈક છે ને પગ છે, આને થોડુંક લાવતો દાંતેડી કાપી નાખવા છે
એ આ એ ઉસી આ ડાયરું નમી ગયું ને એ કાપી નાખે એટલે આમ ઊંચું ફૂટે.
તો પછી ગ્રોથ નહીં કરે, ભલે ને ગયું તો.
થાય થાય.
હવે કંઈક થોડાક પાંદડા નીકળ્યા છે, કેદી આવે. ત્રણ વર્ષનું ઝાડવું થઈ ગયું પણ હજી આવતું નથી ઝાડવું. તો હાલો આપણે આ થોડુંક લસણ ડુંગળી નેદવાની છે, વર્ગી જઈએ. હવે તો આજે તો જાન્યુઆરી હાલે ને સુરત દાદા કહે માર્ચ મહિના જેવા તપવા માંડ્યા છે. મોટે મોટે બાંધી દેવું પડે, બરાબર ને? હાલો તો જઈ નેદવા.